આજે બહુ ગંભીર વિષય ઉપર વાત કરવી છે, કારણ કે electoral bond મામલે સુપ્રીમ કોર્ટે એસબીઆઈને લપડાક લગાવી છે. સુપ્રીમે કહ્યું છે કે ડેટા મેચ કરવા માટે અમે તમને આદેશ નહોતો આપ્યો, તમારે આદેશોનું પાલન કરવાનું હતું. હવે તમે નહીં કરો પાલન તો અમે તમારા ઉપર કેસ ચલાવીશું. શું છે આ મુદ્દો? રાજકીય પાર્ટીને કોણ દાન આપી રહ્યું હતું? શું આ ભાંડો ફૂટવાનો છે આવતીકાલે? અને ઉદ્યોગપતિઓને ડરાવી અને સરકાર એમની પાસેથી રૂપિયા લઈ હતી? વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. આપણી દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક એસબીઆઈને આવતીકાલ સાંજ સુધીમાં માહિતી આપવી પડશે કે કોણ રાજકીય પક્ષોને રૂપિયા આપી રહ્યું હતું અને કેટલા રૂપિયા આપી રહ્યું હતું. આ વિગત પંદર માર્ચ સુધીમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર પણ મૂકવામાં આવશે, જેથી જનતાને ખબર પડી જાય કે કયા ઉદ્યોગપતિ કયા લોકોને કયા પક્ષને કેટલું દાન આપી રહ્યા હતા. આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી અને મુખ્ય ન્યાયમૂર્તિએ એસબીઆઈ પર ટીકા કરી હતી. એમણે કહ્યું હતું કે તમે અમારા આદેશનું પાલન કેમ નથી કરતા? જસ્ટિસ સંજીવ ખન્નાએ તો કહ્યું હતું કે તમારે ફક્ત અને ફક્ત સીલબંધ કવરમાંથી ડેટા કાઢી અને મોકલવાનો હતો. સાથે સુપ્રીમ કોર્ટે એસબીઆઈને એવું પણ પૂછ્યું છે કે તમે ઇલેક્ટોરલ બોન્ડનો જે મામલો છે એ છવ્વીસ દિવસનો તમે આ જે સમય હતો એમાં કર્યું છે શું? તમારે ડેટા મેચ નહોતો કરવાનો, તમારે ખાલી એટલું કહેવાનું હતું કે કોણે બોન્ડ લીધા છે અને કઈ પાર્ટીને વટાવ્યા છે. હવે એસબીઆઈ એવું એવી રીતના વાત કરી હતી કે ત્રીસ જૂન સુધીનો અમને સમય આપો ને. હવે ત્રીસ જૂન એટલે ચૂંટણી પૂરી થઈ જાય, પણ સુપ્રીમ કોર્ટે પોતાનો નિર્ણય આપી દીધો છે. આપણે એક વસ્તુ અહીંયા સમજવાની રહે કે political party, S B I, supreme court, આ બધા તો એમનો મામલો છે, આપણે શું, મારે અને તમારે કેટલા લેવા દેવા? તો વિવાદ જે થઈ રહ્યો છે એ પણ આપણે જાણવું જરૂરી છે. વાત એમ છે કે મોટા ઉદ્યોગપતિ હોય ને એ પોલિટિકલ પાર્ટીને કરોડો રૂપિયાનું ચૂંટણી ભંડોળ આપતા હોય છે. હવે ઉદ્યોગપતિઓ સૌથી વધારે રૂપિયા ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે, પચાસ ટકાથી પણ વધારે. હવે આ માહિતી બહાર આવી જાય તો પછી સામે આવી જશે કે ભારતીય જનતા પાર્ટીને કોણ દાન આપી રહ્યું છે. માની લો કે હું તમને દસ રૂપિયા આપું, બરાબર, તો મારે કંઈક ગરજ હોય તો હું તમને આપું ને. હવે આ વિવાદ સામે લાવનાર પક્ષનું માનવું એવું છે કે રૂપિયા આપીને ઉદ્યોગપતિ છે એ સરકારના કામમાં રોડા ઊભા કરી રહ્યા છે અને સરકાર અમુક ઉદ્યોગપતિને ફાયદો કરાવવા માટે આ બધું કરી રહ્યું છે. ન્યૂઝ લોન્ડ્રી નામની એક વેબસાઇટ છે, એમણે તો એવું પણ કહી દીધું કે સરકાર ડરાવી અને ઉદ્યોગ પાસેથી રૂપિયા લઈ રહ્યું છે. હવે ઉદ્યોગપતિ જો રૂપિયા ન આપે તો શું થાય? ઈડી આવે, સીબીઆઈ આવે, દરોડા પડે. અને આવી જ રીતના ત્રીસ જેટલી કંપનીઓને ડરાવીને ભારતીય જનતા પાર્ટીએ એમના ઉપર દરોડા પડાવ્યા હતા. અને આ ત્રીસમાંથી ત્રેવીસ કંપની એવી હતી કે જેમણે બે હજાર ચૌદ પછી કોઈ પણ દાન આપ્યું નહોતું ભારતીય જનતા પાર્ટીને. જો કે રેડ પડી એટલે પોણા ત્રણસો કરોડ રૂપિયાનું દાન ફટાફટ તરત ઇન્સ્ટન્ટ મળી ગયું. તો આ મુદ્દો ગંભીર છે, એટલા માટે જ આ મુદ્દા વિશે જાણવું જરૂરી છે. તો હવે આવતીકાલ સાંજ સુધીમાં એસબીઆઈને માહિતી આપવી પડશે કે કોણ એમને કેટલા એટલે કોણે કેટલા બોન્ડ વગેરે ખરીદ્યા છે. હવે ચૂંટણી બોન્ડ પણ શું હોય છે? તો પહેલાં કેવી રીતના હતું કે પહેલાં સીધી રીતના આપણે બેંકમાં અથવા તો કોઈ પણ રિસિપ્ટ વગેરે લખી અને જાહેર કરી દેવામાં આવતું હતું કે કોણ કેટલા રૂપિયા કોને આપી રહ્યું છે, ઉદ્યોગપતિ હોય કે લોકો હોય કે જે કોઈ પણ હોય, જે પોતાની આઈડિયોલોજી મુજબ જે કોઈ પણ રાજકીય પક્ષો છે એમને દાન કરતા હોય છે, એ બધી માહિતી બહાર આવતી હતી. પછી સરકારે થોડો ફેરફાર કર્યો. ફેરફાર શું કર્યો કે હવે બોન્ડ લેવાના, બરોબર, એસબીઆઈમાં જઈ અને બોન્ડ લઈ લેવાના, પાંચ લાખ દસ લાખ જેટલા જેટલા પણ જે બોન્ડ લેવાના હોઈએ. હવે એનું દાન પછી પોલિટિકલ પાર્ટીને આપવાનું. હવે આમાં કોઈનું પણ નામ ના આવે કે ભાઈ એક્સ વાય વ્યક્તિએ એટલા રૂપિયાના દાન કર્યા છે, એમાં માહિતી બહાર ના આવે કે કોણે કોને કેટલું દાન આપ્યું છે. અને આ દાન છે વ્યક્તિ પણ કરી શકે છે, કંપની પણ કરી શકે છે. અને આનો જ અત્યારે મુદ્દો છે એ થઈ રહ્યો છે કે કોણ કોને કેટલા રૂપિયા આપી રહ્યું છે. હવે આ બાબતે જે કંઈ પણ આવતીકાલે માહિતી બહાર આવશે એ અમે તમને જણાવતા રહીશું. ધન્યવાદ.